Narmada જિલ્લામાં શિક્ષણ કાર્ય સદંતર ઠપ થઈ ગયું છે. શિક્ષકો પોતાની પડતર માંગણીઓને લઈને સરકાર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. શિક્ષકોએ શાળાઓ તો ચાલુ રાખી છે, પરંતુ બાળકો પણ શાળાએ હાજર છે, પરંતુ પેન ડાઉન, ચોક ડાઉન તેમજ તમામ શિક્ષણ કાર્યને શટડાઉન કરી શિક્ષકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. Narmada જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ નાંદોદ, સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા, ગરુડેશ્વર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ મળીને 2200 જેટલા તમામ પ્રાથમિક શિક્ષકો Gujarat રાજ્યના તમામ પ્રાથમિક શિક્ષકો સાથે Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આપવામાં આવેલ કાર્યક્રમ ચોક ડાઉન અને પેન ડાઉનનો કાર્યક્રમ આપી તમામ ઓનલાઈન એન્ટ્રીથી અલગ રહીને એક પ્રકારનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વહેલી તકે સરકાર પ્રાથમિક શિક્ષક સંઘની તમામ માંગણીઓ સ્વીકારે એવી સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
અમારી માંગણી મુખ્ય છે જૂની પેન્શન યોજના. સરકાર સાથે કરેલા સમાધાન પ્રમાણે અમારી માગણી સંતોષે નહીં, એટલે અમે 14 ને 15 તારીખે કાળી પટ્ટી ધારણ કરી, 16 તારીખે કાળા કપડાં પહેર્યા અને એ છતાં અમારી સરકાર માંગણીને સંતોષાઈ તો અમે 23 તારીખે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણીમાં વિશાળ મેદનીમાં અમે સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું. છતાં પણ અમારી સરકારે માંગણી સ્વીકારી નહીં, તો આજે અમે તમામ કર્મચારીઓ ચોકડાઉન, પેન ડાઉન અને શટડાઉનનું હડતાળ પર છીએ. અમે આજે કોઈપણ જાતની કામગીરી નહીં કરીએ, ચોકને પકડી પેનનો ઉપયોગ ન કરીને કોમ્પ્યુટરનો કે લેપટોપનો કોઈપણ જાતનો સરકાર કે ગમે તે અધિકારીઓ મારફત કોઈપણ માંગણી માગે એનો અમે વિરોધ કરીશું. અમે અગાઉ 2015 પહેલાંથી જ આ માંગણી કરીએ છીએ, છતાં પણ સરકાર એ બાબતે ધ્યાન નથી આપતી. ખરેખર તમામ કર્મચારીઓને પેન્શન મળવું જોઈએ. પાછલી જિંદગીમાં 2000 અને 3000 પેન્શન મળે એ યોગ્ય નથી, પણ તમામ કર્મચારીઓ પાછલી જિંદગીમાં સારી રીતે જીવી શકે. નેતાઓને 5 વર્ષ પોતાનું રાજ કરે છે ને ચૂંટાય છે ત્યારે એ લોકોને પેન્શન મળે છે, જ્યારે હવે 35-40 વર્ષ નોકરી કરે છતાં એમને પેન્શન નથી મળતું. એટલે અમારી મુખ્ય માંગણી જૂની પેન્શન તમામ કર્મચારીઓને મળે.
હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનો પવિત્ર તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે.